સુરતના ઈચ્છાપોર વિસ્તારમાં ખુલ્લેઆમ દારૂના અડ્ડા ચાલી રહ્યા હોવાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. બે મહિલા બુટલેગરો કોની મહેરબાનીથી ખુલ્લેઆમ દારૂના અડ્ડા ચલાવી રહી છે એ તપાસનો વિષય છે. આ સમગ્ર મામલે શું ઈચ્છાપોર પોલીસ અજાણ છે?
ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં ખુલ્લેઆમ દારૂના અડ્ડાઓ ધમધમી રહ્યા છે. અવારનવાર ખુલ્લેઆમ ચાલી રહેલ દારૂના અડ્ડાઓના વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા હોય છે, જે પરથી ચોક્કસથી કહી શકાય કે ગુજરાતમાં દારૂબંધી માત્ર કહેવા પૂરતી જ છે. ત્યારે ગુજરાતમાં દારૂબંધી હોવાને વાતોને નકારતો વધુ એક વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. સુરતના ઈચ્છાપોર વિસ્તારમાં દારૂના ખુલ્લેઆમ વેચાણનો વીડિયો વાયરલ થયો છે. ઈચ્છાપોર વિસ્તારમાં સવિતા અને ગીતા નામની બે મહિલા બુટલેગર દેશી અને વિદેશી દારૂનો અડ્ડો ચલાવે છે. ઈચ્છાપોર ગામમાં ખડી મોહલ્લા ખાતે નવી કોલોની જલારામ મંદિરની બાજુમાં દારૂનું વેચાણ ધમધોકાર ચાલી રહ્યું છે. તેનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. તો બંને મહિલા બુટલેગર દાદાગીરીથી દારૂનો ધંધો ચલાવે છે, જેના કારણે આસપાસના સ્થાનિકો પરેશાન થઈ રહ્યા હોવાના પણ આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. તો આ બાબતે સ્થાનિકો દ્વારા અગાઉ પણ ફરિયાદ કરી હોવા છતાં પણ દારૂનું વેચાણ બેફામ રીતે ચાલી રહ્યું હોવાની હકીકતો સામે આવી છે. વાયરલ વિડીયોમાં સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે મહિલા બુટલેગર બેફામ બની દારૂના અડ્ડાઓ ચલાવી રહી છે. તો મહત્વનું છે કે ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં કોની મહેરબાનીથી આ મહિલા બુટલેગરો ખુલ્લેઆમ દારૂનું વટથી વેચાણ કરી રહી છે? તો શું આ સમગ્ર મામલે ઈચ્છાપોર પોલીસ અજાણ છે?